જો ફ્રેન્ડ્સ, તમને બતાવું, વાતાવરણમાં આખો પલટો થઈ ગયો ને ઊંડા પાણીમાં થોડોક બહાર વરસાદ ચાલુ છે ને અહીંયા વાતાવરણ બગડ્યું છે. વરસાદ વરસાદ આવે કે કઈ ખબર નથી, જોઈએ આપણે અને બતાવું નજારો. આ જો આખો વાદળછાયું વાતાવરણ થઈ ગયું, ઘનઘોર, જેને ચોમાસાની સિઝન બરાબર એવું વાતાવરણ થઈ ગયું. બહુ ડેન્જર ને બ્યુટીફુલ વાતાવરણ આમ ગણીએ તો. પણ વરસાદ થાય તો ધાંજા ચડી જાવ, કારણ કે આપણી પાસે રેનકોટ નથી અત્યારે. હા જો આપણે અત્યારે ઓલી પર હાલ્યા જઈએ. ઓ હું અમેઝિંગ પિક્ચર, કઈ ઘટે નહીં હો ભાઈ, મોજ પડી જાય. બાકી હું કરીને બતાવું તમને, આ બધી બોટ ઝાંખી ઝાંખી દેખે, વાદળ જો બરાબર. તો તો બધી દિનચર્યા તમને હું આગળ બતાવું. વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ઓકે. તો ફ્રેન્ડ્સ, ટપ ટપ વરસાદ ચાલુ થઈ ગયો, તો આમ કઈ દેખાતું નથી, બરાબર ને? આપણે ભાઈ કેબિનમાં જો એટલું ઘનઘોર, આમાં બોટું દેખાતું ને જાચું જાચું દેખે, સપાટી આવે. હલો નાનો હતા, કેબિનમાં જઈએ આપણે. સાટા ચાલુ થઈ ગયા ટપ ટપ, વરસાદ ચાલુ
વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે કેબિનમાં ગળી ગયા.
બરાબર. જાદવભાઈ મોબાઈલમાં જોઈએ ને અહીંયા લખનભાઈ અમારે એટલા રૂમમાં હુઈ જાય. જો અમારે એટલા રૂમમાં જો કઈ ઘટે ને એવું બધું છે. અહીંયા અમારો માઇક છે, ઇયરફોન છે, બરાબર. આ અમારો બેગ છે, આ બિસ્તરો છે. લખનભાઈ ઉતા ક્રોસમાં, કારણ કે અહીંયા બાથરૂમ છે અડધું, એટલે ફૂલ જગ્યામાં હોવાય એમ નથી. આ બધું પરવીન હોપારીને બધું છે અલગ અલગ બધું, બરાબર. હવે વરસાદ આવીને વજ્યો, જો એટલું પાણી ધોરડે, ખાસ કઈ નથી વરસાદ, આમ પાછી સપાટી આવે.
સા પાણી પીવા બનાવવા જાવ પણ વરસાદ આવે, હવે મોરે કેમ જવું?
જવું જ પડીએ તમારે, જાઓ. પરવીન જયેશ કાળી કાળી સા બનાવવા, બરાબર. 10 10:30 વાગ્યાની ને ઝરમર ઝરમર વરસાદ આવે છે ફીલે, બરાબર. તો પરવીન સા બનાવવા જાય પનામાં ને અહીંયા અમારે ટેન્ડલ ડ્રાઇવિંગ કરે, બરાબર. ટેન્ડલ ડ્રાઇવિંગ કરે. જો આપણે અત્યારે છે જખુના કાંઠામાં ને નાનો હતા માવો બનાવે. બનાવો બનાવો, હા
માવો બનાવું.
બનાવો બનાવો. કાશી પાત્રી, હા બરાબર બરાબર.
કાશી પાત્રી, આસી હોપારી,
કેટલું વપારી રહ્યો હવે
હોપારી અડધો કિલો,
તો લાવો કેટલું?
અડધો કિલો, અડધો કિલો.
હા બરાબર. ના અહીંયા જાદવભાઈ મોબાઈલમાં જોઈએ, હું જોઈએ આપણે જોઈએ.
હા, અહીં તો જૂના જમાનાનું હાલે છે, નરેશ કનોડિયાનું. હા, એટલે નરેશ કનોડિયો હાલે. એનો હતા.
હા,
હું વરસાદ હું કે તમારા ગામમાં તો વરસાદ છે?
વરસાદ ચાલુ જ છે, અહીંયા બારિશ આવી ગઈ.
હા
ઓલ ઉપર બોટ છે અમારી.
હા
હવે ઓલ ઉપર ટાણા હું થવા પાકવા માંડ્યું.
હા,
તો કલાઈ સા બનાવવા ગયો, સા પીને પછી ઓલ ઉપાડવાનો છે.
બરાબર.
વિડીયો મારો પૂરો જોજો, પાછા મેસેજ મોકલાવજો.
હા, બરાબર. તો નાનો તાઈ કીધું એ તમે સાંભળ્યું ને? હવે સા પાણી પી, માવો બાવો ખાઈને પછી ઓલ ઉપાડીએ, તમને બતાવીએ મેચલે કેમ લાગે નાનો હતા.
આ માછલા પછી બતાવીએ શું માછલા આવે, હોલ ઉપાડીએ તો એ ખબર પડે.
તો હેલો ગાઈસ, અમે ઓલ ઉપાડ લીધો છે અને તમને હવે મેચલા બતાવું, બરાબર જોતા રહેજો પૂરેપૂરો વિડીયો. જો મેચલાનો ઢગલો આ કાં આવ્યો? આ જો લાંબા ટીકા છે કે પરવીન, લાંબો ટીકો છે જો, હાથમાં નહીં આવે ઘડીકમાં, જો હરી જાય, જો હવાળો આવે, જો ગયો ગરનાળા અહીંથી, બરાબર. એક રાજાનું બસું આવ્યું, લાવો તો રાજા, દરિયા કે રાજા લાવો તો. મેં કીધું તો હરી જ જાય હાથમાં લે. દરિયાનો રાજા, ફિશ રાજા, આ રાજા છે મિત્રો દરિયાનો, બરાબર. મેચલાનો રાજા જિંદા હે અભી, જીવે જો. પરચુનમાં પોપટિયા કેકડા તો જો દોડે છે આમાં, ઓક્ટોપસ તો આ ચડતો નથી જો. હે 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 હળી જોઈજો જો. આ નરસિંગાનું બેસન સીમા નરસિંગા શીખવરા બે થઈ ગયા. આ કેટલો નાઈ નરસિંગો અળેસલું, એ અળેસલું છે જો, અળેલું છે દરિયાનું, દરિયાનો કળશ મરી ગયો, જીવેશ મરી ગયો, જિંદા હે અભી, કળશ છે કળશ.
જીવતો છે, જીવતો.
અહીંયા બીજો છે દરિયાનો કળશ જો, અજગર હે અજગર, મારો ઓલા સોટી જાય ની લા. આ જીભ તો જો દરિયાની, આ જીભ છે સોલફિશ, બરાબર, જિંદા છે. આ જીભ જેવી હવે હાથમાં રે નહીં, લપસી જાય. આ વધારે ગારામાં રહેતી હોય શિખલના ભાગમાં, બરાબર. જો ઝીણી ઝીણી બે આંખ્યું દેખાય જોઈએ માંડ માંડ. આમાં ભાઈ ખાસ પીસમાં આવીને થોડો દાતરો લાવો છો.
જો આ દાતરો છે, પતરી ફિશ, તો જીભ જેવી છે. જો પતરી વાળી ફિશ એક ફિશ ને જો પરસુનમાં જશે. જાદવભાઈ પાયલોટ મેકાવે, નાડી ભરી દીધી બરાબર ને. લખમણભાઈ ને પ્રવીણ માલ વિશ્વા બધી જાય છે, એકલું ખાતર જ આવી. નરસિંગા તો એક જાળી થાય તો કેમ ખબર, બાકી ખાસ કાંઈ માલ મેં આવ્યું નથી બરાબર ને. પાછો ઓછો મુકાવા જઈ રહ્યા છે અમે બરાબર. ને આ ગોમતી તમને બતાવવા છે. ગોમતી તમે ક્યારેય નહીં જોઈ હોય, ગોમતી ફિશ છે આ બરાબર. આ બિલથી લઈ લીધી, અમે લેતા નતા એને ગોમતીને બરાબર. આ ગોમતી ફિશ છે. નાનો હતા બા ઓલ બૂટ પહેરીને આવી જાય મિલિટરીમાં ભરતી થવા. આ શું આવ્યું તરબૂચ જેવું દરિયાનું, એક બીજી બેચનું જોતો હેંડાળું, એને શેંડા છે, શેંડા જો ટાટી આમથી આમ કરે. જો જુઈ હે જુઈ. ओ और टाइगर झींगे झींगे खाने हो तो आ जाओ फ्रेंड्स, सब ઝીંગા છે બરાબર. આ કેટલા છે એના અમે હવાઈજા બનાવવાના છે, લોટ શેણા લોટ ભરીને બરાબર. તો ખાવા હોય તો આવી જજો, હું તમને વિડીયો મેકા એટલે બતાવવા. આમાં ખાસ બીજી કઈ ફિશ નથી, બધી ખાતર જ છે એકલું. ઓલા જનાવર કાઢો, જનાવર જાદુભાઈ ફિશ એ બગ્ગા, ये भी બગ્ગા, એ ખિસકોલી જો કાઢી. આ ખિસકોલી છે, ખિસકોલી લાગી જેવી તો આખી રાત જાગરણ રહી. જો નાનો હતા એ જનાવર પકડી, કાંક ડોકું પકડી લેતા. જો દરિયાનું જનાવર અજગર, અજગર પકડ્યો નાનો હતા એ. જો કેસલાને પકડી લીધો બરાબર. ફ્રેશ જનાવર છે, કરડી જેવી તો માર નાખે, આપણે ડાયરેક્ટ દવાખાને ભરતી થવું પડે, ખાસ ધ્યાન રાખવી પડે એની. આમાં 2-3 જનાવર છે. જો અહીંયા છે, એક ઓલે પરે છે, આ લાંબો ટીકો છે, ઓલી મસંગી ફિશ છે બરાબર. જો પાછા આગળ જનાવર કાઢીએ તો કાઢ્યું બધું મોટું બધી જો જનાવર 5 ફૂટનું જનાવર છે, તમે નહીં કોઈ દી જોયું હોય એવડું જનાવર દરિયાનું બરાબર. નાખ દો હવે, ફેંક દો, પૂંછડીએથી પકડવું પડે એટલે વાંધો આવે નહીં બરાબર. આપણે હવે શૂટિંગ કરવા બધી જાય માલ. તો એક ટીટણ પકડ્યું છે પરવીન, એ પાણીની ટાંકીમાં નાખવો છે. હા, 2-3 ટીટા આવી જાય એવું તો રાખવાનું છે. હું આગળ તમને જઈને ટાંકીમાં બતાવું જીવતા ટીટા કઈ રીતના તરે એ બરાબર. જો વ્યૂઝ બરાબર. વરસાદ થઈ ગયો, એક ઇંચ જેવો વરસાદ પડી ગયો.
વિડીયોમાં બન્યા રહેજો. આગળ હું તમને પાણીની ટાંકીમાં જીવતા ડેટા છે એ પણ બતાવવા, બરાબર? તો વિડીયો પૂરો જોઈજો. આમાં ખાસ બીજી કાંઈ ફીસ આવી નથી ને પાછી વધારે ફીસ આવીએ એ તમને હું બતાવવા પાછા ઓલે. વિડીયો પૂરો જોઈજો, બરાબર? ઓકે, ચલો બાય. તો ફ્રેન્ડ્સ, અમે જોયું કે મેસલામાં કાંઈ આવ્યું નહોતું, બરાબર ને? હવે શાકનું કંઈક કાઢ્યું જાદવભાઈએ ને રોટલા નાના હતા ઘડે જ, બરાબર? શામ કે 4:30 બજ ગઈ. તમને બતાવું, જાદવભાઈએ હલવો કાઢ્યો છે, હલવો બ્લેક પાપલેટ કાઢ્યો છે, બરાબર? તો આમાં ખીલ્યું ટેકે ખીલ્યું મારી દીધું, એના ભીંગડા પાડે, આ નળી ચાલુ રાખીશ અને ભીંગડા રહી ગયા હોય તો પેટમાં ગડબડ થઈ જાય. પાપલેટ ખાવાનો છે આજ કાળો, બરાબર? હલવો ભીંગડા સાફ કરી નાખવાના છે, આપવા દઉં એને. પછી આપણે જઈએ નાનું હતા ભાઈ હવે. ઓહો, હું વાત છે, વાહ, આ કામકાજ સારું કરી નાખ્યું જો. વાહ નાના હતા, વાહ.
એટલા ઘડવાના ચાલુ છે ભાઈ.
હા ભાઈ, કેટલાથી ઘડવાના છે ભાઈ?
બનાવો બનાવો.
રોટલા હજી પાંચમો ઘડાયા,
કેટલા ઘડવાના?
હજી 5 ઘડવાના છે. 10 રોટલા કઈ મને બનાવવા પડે તો એ અમારા માણસોને થાય.
હા, બધા એક એક રોટલો જ ખાય,
હા, ખાય રોટલા ઓછા પણ 10 રોટલા જ જોઈએ.
બરાબર.
કેટલાથી ઘડવા છે? 2 દી કે 3 દી?
હવે 2-3 દી ઘડવાના છે.
ભાઈ ફરમો લીધો છે, હવે ચા પીવા આવે, કારણ કે ભરેલો જ હોય અમારે ફરમો, પીવાનું ચાલુ જ હોય ચા.
તો આ તો ઘેટો ફરી ગયેલ છે.
આપણી ખોલી કમ્પ્લીટ થઈ જઈશ. બનાવી તો ઓર્ડર આપી દેજો. અને આમાં શેન નાખી દીધીશ એટલે આ ઘણું છે એ તળવાઈ જાય, એક સાઈડ ગેટ બેસી જાય બધી પેલા ખેંચ, બરાબર? બનાવી તો ઓર્ડર આપી દેજો. રોજ એની આમાં કેટલા ભરવાની છે, ખાડીમાં લઈ જવાની છે, બરાબર? થેલી તૈયાર થઈ ગઈ છે આપણી. વાહ, કેમ એલા ખેંચ તૂટીને વહી જાય ને પાણીમાં. અહીંયા હસતા કામકાજ ચાલુ છે. પરવીનની ખોલી ક્યાર થયા જો. બનાવો બનાવો રોટલા. આ જો નાનું હતા રોટલા હવે રાગે પડી જાય, બરાબર? હવે રોટલા રાગે પડી જશે, મસ્ત ના થઈ જશે. જો રહેતા રહેતા ફાવી જશે. નાનું હતા તમે આવતે સાલથી ભંડારીમાં આવી જાઓ.
ભંડારીમાં ના
હવાડા કોણ ખાય કા?
ધવાડા કોણ ખાયા?
હવાડા તો જો નહીં,
ભંડારીમાં ન હોય નહીં, ભલા એમ બરાબર છે. આ ધવાડા લાગે બહુ, આખું
આખું તેજ વહી જાય કા?
આખું તેજ વયું જાય, આંધળા થઈ જાય.
બરાબર.
એટલે તો મોદી બાટલા આપ્યા બાયુને.
હા, તો અહીંયા તમે બાટલા લાવતા હોય છો?
અમારે બાટલા હેઠ આપતા નથી, નકર તો લઈ લઈએ એમ બાટલો ને બધી.
હા, બરાબર.
બનાવો બનાવો રોટલો બનાવો.
લાકડા આપે.
આ મલાઈશાના લાકડા છે, આ બાવળના છે, લીલા બાવળના. હે નહીં લા. વાહ, તો તમે મારી ખોલી જોડ નાખશે.
મારે જમ ખોલી કેટલા આવી જાય.
કેટલાની ભરાઈ જ ગઈશ. અહીંયા કામ ચાલુ છે, પણ આ કેતાડે પૂરી થાય કોને ખબર.
પેલા જેમ છે ભાઈ.
અહીંયા હલવો કટિંગ થાય છે, ભીંગડા પાડ નાખ્યા છે ને હવે કટિંગ થાય. તો ફ્રેન્ડ્સ, હવે રોટલાના નોતા બનાવે છે, જાદવભાઈ હલવો કટિંગ કરે છે ને આપણે ડુંગળી બુંગળી મોળના જ છે, બરાબર. પછી પકાવીએ હલવો ને ખાવો હોય તો આવી જાઓ, બરાબર. સો હેલો ફ્રેન્ડ્સ, તમને વિડીયો જોવાની કેવી મજા આવે એ કમેન્ટમાં જરાક કહી દેજો, બરાબર. ને આપણે વિડીયોના અહીં તો એન્ડ કરીએ, બરાબર. તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હું કહું નાનો હતા
બીજું
વિડીયો નવો જલ્દી આવશે,
બીજો વિડીયો નવો આવે છે, જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં. હું જાદવભાઈ,
સબસ્ક્રાઈબ કરો જોવાનું.
હા જાદવભાઈ જો મોબાઈલમાં જોઈએ છે એટલે કાંઈ ધ્યાન દેતા નથી અહીંયા. તો ચલો બાય, ને નેક્સ્ટ વિડીયો આવે મસ્ત મજાનો, તો જોવાનું ભૂલતા નહીં. ઓકે.